દરરોજ કાર્યરત સેવા મંગળવારે બરોડાથી ઉમરગામ આવતા દરમિયાન મેમુ ટ્રેનમાં પાણીની ટાંકી લીકેજ થતા ઘટના સામે આવી હતી. લીકેજ પાણીની ટાંકીમાંથી પાણી બહાર આવી ચોમાસામાં જેમ વરસાદ પડે છે તેની યાદ મુસાફરોને અપાવતી હતી. મેમુ ટ્રેનના ડબ્બામાં પાણી પાણી થઈ જવા પામ્યું હતું. જોકે આ ઘટનાનો મુખ્ય જવાબદાર રેલવે મેન્ટેનન્સ વિભાગની રહી હતી. સમયસર ટાંકીનું સમારકામ ન કરવામાં ઉપરોક્ત ઘટના સર્જી અને ભોગ મુસાફરો બન્યા. મેમુ ટ્રેનમાં પાણીની ટાંકી લીકેજ હોવાના કારણે મુસાફરો પરેશાન થયા છે. સર્વત્ર પાણી પાણીના દ્રશ્ય સર્જાયા હતા.
આ પાણી ભરાઈ ગયું ટ્રેનમાં, પબ્લિકને તકલીફ થાય છે, તે સરકારને જોવું પડે ને, રેલવે વિભાગને, એમ કહેવા માંગુ છું. નીચે સામાન મૂકેલું હોય, નાના પોયરાઓ હોય, તો આમ પડી જાય નીચે તો શું થાય? એ જવાબદારી જોઈએ. ટીસી આવે ત્યારે 250ની.